ક્રિકેટના ઇતિહાસમાં કોઈ પણ મેચમાં ટિકિટ ખરીદનારનો ફોટો પાડવામાં આવ્યો નહીં હોય, પરંતુ રાજકોટમાં રમાનાર ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચેની વનડે મેચમાં પાટીદારોના આંદોલનને ધ્યાનમાં લઈ કડક કાર્યવાહી સાથે આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મેચમાં સુરક્ષા માટે ડ્રોનની નજર પણ રાખવામાં આવશે.
રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે સવારથી જ મેચ માટેની ટિકિટોનું વેચાણ શરૂ થયું. ક્રિકેટ ઇતિહાસમાં સૌ પ્રથમવાર રાજકોટમાં ટિકિટ ખરીદનારનો પણ ફોટો પાડવામાં આવ્યો. મંગળવારથી શરૂ થયેલા ટિકિટના વેચાણમાં ટિકિટ બારીએ લોકોનો ધસારો જોવા મળ્યો હતો. રાજકોટ વનડેમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું કે એક વ્યક્તિ બે જ ટિકિટ ખરીદી શકશે, તેમજ ટિકિટ ખરીદનારે પોતાનું આઈડી પ્રૂફ આપવાનું રહેશે. આમ રાજકોટ વનડેમાં સુરક્ષાના ભાગરૂપે આઈડી પ્રૂફની સાથે ફોટો પણ લેવામાં આવ્યો છે. એટલું જ નહીં, રાજકોટ વનડેમાં જે વ્યક્તિએ ટિકિટ ખરીદી હશે તે વ્યક્તિ જો બીજા કોઈ વ્યક્તિને પોતે ખરીદેલી ટિકિટ આપે અને તે વ્યક્તિ દ્વારા મેચમાં કોઈ ગેરવર્તણૂક કે કાંકરી ચાળો કરવામાં આવે તો સંપૂર્ણ જવાબદારી ટિકિટ ખરીદનારની રહેશે તેવો પણ નિયમ બનાવાયો છે. આથી ટિકિટ ખરીદનારની જવાબદારી ગંભીર બની છે. રાજકોટમાં જે સ્થળે ક્રિકેટ મેચની ટિકિટનું વેચાણ થઈ રહ્યું હતું તે સ્થળ પર ખુદ જિલ્લા પોલીસ વડા ગગનદીપ ગંભીર પણ પહોંચ્યા હતા અને ટિકિટ વિતરણની કામગીરીની સમીક્ષા પણ કરી હતી.
અમે લોકો જાહેરાત કરી હતી કે બધા કોઈ પણ માણસ આવે એમને ટિકિટ ઉપર I card ફરજિયાત આપવું પડે. તો આમાં શું હતું, અમે એક સોફ્ટવેર તૈયાર કરાયો છે કે આ જો પણ I card આપશે એમનો I card આને અંદર આવી જશે ટિકિટ નંબર સાથે. અને સાથે સાથે વેબ કેમેરા પણ ગોઠવામાં આવ્યો છે કે જો પણ માણસ ટિકિટ લે છે એમની પણ ફોટોગ્રાફ ક્લિક થાય છે. આ પણ અમારા સોફ્ટવેરમાં અંદર ટચ થઈ જશે. પર આમાં તમામ સર્ચ, આને અંદર સોફ્ટવેરમાં સર્ચનું સિસ્ટમ છે. અમે કોઈનું નામથી સર્ચ કરવા માંગીએ, જગ્યાથી સર્ચ કરવા માંગીએ, તમામ વસ્તુ આમાં અવેલેબલ છે.
રાજકોટમાં ગઈકાલ રાતથી ટિકિટ ખરીદવા માટે ક્રિકેટ રસિકો લાઇનમાં ઊભા રહી ગયા હતા. જો કે તંત્ર દ્વારા ક્રિકેટ રસિકોના ફોટો પાડવાની કામગીરીથી કેટલાક ક્રિકેટ રસિકોને આ વાત અયોગ્ય પણ લાગી હતી, પરંતુ સુરક્ષાના ભાગરૂપે આ કામગીરી કરવામાં આવી રહી છે. Mayur Soni, G S T V, Rajkot.